નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ અર્થે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગૌર દ્વારા ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાનને પ્રસ્થાન કરવામાં આવ્યું. ભારત ચૂંટણી પંચ દ્વારા વડોદરા શહેર અને વડોદરા જિલ્લા માટે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાન પ્રોવાઈડ કરવામાં આવી. આ વાન શહેર અને જિલ્લામાં જુદા જુદા મત વિસ્તારોમાં મતદાતાઓને જાગૃત કરવામાં આવશે. તો સાથે જ આ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાનમાં બીએલઓના કર્મચારીઓ અને પોલીસ કર્મીઓ હાજર રહેશે. વાનથી પ્રથમ વખત મતદાન કરનાર યુવાનો અને યુવતીઓને મતદાન કેવી રીતે કરવું તેના માટે જાણકારી આપવામાં આવશે, જેથી કરી આવનાર લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો મતદાન કરે તે હેતુથી આ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાનનું આજે વડોદરા શહેર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગૌર દ્વારા ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાનને પ્રસ્થાન કરવામાં આવ્યું.
Vadodara જિલ્લાને બે ઈવીએમ નિદર્શન વાન પ્રોવાઈડ કરવામાં આવી છે. એ જુદા જુદા વિધાનસભાના વિસ્તારોમાં ફરશે અને લોકોને, મતદાતાઓને ઈવીએમ મશીનની જાણકારી આપશે. આજે એક વડોદરા શહેર માટે અને એક વડોદરા ગ્રામ્ય વિસ્તાર માટે વાનનું પ્રસ્થાન કરાવ્યું. વડોદરા શહેરમાં પ્રથમ અકોટા મત વિસ્તારના જુદા જુદા મતદાતાઓને મતદાન મતદાન મથક ઉપરના ઈવીએમ મશીનની જાણકારી આપવામાં આવશે. ત્યારબાદ અન્ય ચાર શહેર વિસ્તારના વિધાનસભા મતક્ષેત્રમાં અને ત્યારબાદ પાદરાની જે વાન જે છે એ પાદરા વિધાનસભા મતક્ષેત્રનું કામ પૂરું કરી અન્ય ચાર ગ્રામીણ વિસ્તારના, એટલે કે ડભોઈ, કરજણ, સાવલી અને વાઘોડિયા મતક્ષેત્રની અંદર પણ પોતાનો નિદર્શન કરશે. વાનની સાથે એક નોડલ ઓફિસર, એના બીએલઓ અને એક પોલીસ કર્મચારી તૈનાત છે. અને તમામ મતદાતાઓને, ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરવાના એવા મતદાતાઓને મારી વિનંતી છે કે આપ આ મતદાન માટેનું મતદાન મશીન કેવી રીતે કામ કરે છે એની જાણકારી મેળવો અને લોકશાહીને સુદૃઢ બનાવો. આપ સર્વેને શુભકામનાઓ. જય હિન્દ.